એક રકમ સાદા વ્યાજે પાંચ વર્ષમાં બમણી થાય છે, તો તે જ વ્યાજ દરે તે સાદા વ્યાજે પોતાનાથી બાર ગણી કેટલા વર્ષે થાય? સુપર ડુપર દાખલો છે. પાંચ વર્ષે તમારી રકમ ડબલ થાય છે. ધારો કે તમારી મૂળ રકમ સો ટકા હોય તો તમારી જે રકમ છે એ પાંચ વર્ષમાં ડબલ થાય છે. સો રૂપિયા તમારી મૂળ રકમ હતી, બસો રૂપિયા થઈ ગયા. એનો મતલબ બસો રૂપિયા કયો કે બસો ટકા કયો, તમને સો ટકા શું મળ્યું? વ્યાજ મળ્યું. હવે એ રકમને તમારે બાર ગણી કરવી છે. સો ટકા રકમ છે તમારી પાસે, બાર ગણી કરવી છે તો એ બારસો ટકા થશે. એ બારસો ટકામાં સો ટકા તો તમારી મૂળ રકમ છે, તો વ્યાજ કેટલું મળશે? તમે કહેશો સાહેબ અગિયારસો ટકા વ્યાજ મળશે. તો સો ટકામાંથી અગિયારસો ટકા તમારે જવું છે તો આ સો ને કેટલાય ગુણવા પડશે? તો તમે કહેશો સાહેબ અગિયારથી ગુણો તો સો છે એ અગિયારસો એ પહોંચી જશે. તો અહીંયા જે વર્ષ આપેલા છે એને પણ અગિયારથી ગુણી દો તો માંગેલો જવાબ છે એ મળી જશે. તો પાંચ ગુણ્યા અગિયાર કેટલા આવશે? પંચાવન વર્ષ. તો જે રકમ પાંચ વર્ષમાં ડબલ થઈ હતી એ રકમ એ જ વ્યાજના દરે પંચાવન વર્ષની અંદર પોતાનાથી બાર ગણી છે એ થઈ જશે. પંચાવન વર્ષ, ઓપ્શન સી.